હિંમતનગરના ખેડૂતોએ હુડા ડ્રાફ્ટ પ્લાનનો વિરોધ કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી. હિંમતનગર સાબરકાંઠા હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર કરવાની સાથે જ હિંમતનગરના 11 ગામો સમાવેશ થતા હોય ખેડૂતો તથા ખેડૂત અગ્રણીઓ દ્વારા વિરોધનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવેલ છે. છેલ્લા થોડાક દિવસમાં હિંમતનગરના આસપાસના ગામોમાં નાની મોટી સભાઓ કરી નિર્ણય લેવામાં આવેલ કે એક મોટી સભાનું આયોજન કરવામાં આવે ત્યારે આજ રોજ હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું. હુડાના અંદર આવતા 11 જેટલા ગામોના ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જોકે વર્ષ 2015માં પણ હુડા લાગુ કરવામાં આવેલ ત્યારે પણ વિરોધ થતાં આ કાયદાને મોકૂફ રાખી દેવામાં આવેલ. માર્કેટયાર્ડ ખાતે હુડાના કાયદાને નકારી કાઢવા બાબતે રોષે ભરાયેલ ખેડૂતો તથા વ્યાપારીઓ તથા બિલ્ડરો દ્વારા સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના ખેડૂત ભાઈઓએ, વેપારીઓ તથા બિલ્ડરોએ ભાગ લીધો હતો. જય જવાન જય કિસાન, હુડા હટાવો જમીન બચાવો. જો આ હુડાના કાયદાને અમલમાં મૂકવામાં આવશે તો કેટલા ફાયદાઓ અને કેટલા ગેરફાયદાઓ છે તે આ સભામાં ખેડૂત અગ્રણીઓ દ્વારા સમજાવવામાં આવેલ અને જો આ કાયદાનો બળજબરીપૂર્વક અમલમાં મૂકવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવું સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જાણવા મળેલ. રિપોર્ટર મજૂર ખણુશિયા.